નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગઈકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ છોટાઉદેપુર જિલ્લામાં પાવીજેતપુર નજીક ભારજ નદી ઉપર બનેલ સિહોદના ડાયવર્ઝન પરથી પસાર થતા પોતાની પ્રતિક્રિયા આપી હતી. ત્રણ વર્ષ પહેલાં ચોમાસામાં પાવીજેતપુર નજીક ભારજ નદી પરના તૂટી ગયેલા પુલ, જ્યાં જનતા દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું અને સરકારશ્રી દ્વારા પણ બે બે વખત ધારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, એ ડાયવર્ઝનની ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મુલાકાત લઈ નેશનલ હાઈવે નંબર છપ્પનના અવરજવર માટે તંત્ર દ્વારા સત્વરે મજબૂત ડાયવર્ઝન બનાવવામાં નહીં આવે તો હાઈવે નંબર છપ્પનના રસ્તાને બંધ કરવાની ચીમકી ઉચ્ચારતા તંત્રની અંદર ખળભળાટ મચી જવા પામ્યો છે. ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે જુલાઈ બે હજાર ત્રેવીસથી આ પુલ તૂટી ગયો હતો. અઢી વર્ષથી જનતા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. પાંત્રીસ કિલોમીટરનો ફેરો થઈ રહ્યો છે અને પાંચ પાંચ વખત જનતાએ પોતાના ખર્ચે ડાયઝર ડાયવર્ઝન બનાવી શકતી હોય તો પછી ફાંકા ફોજદારી મારતા નેતાઓ તેમજ સરકારના પ્રતિનિધિઓ દ્વારા જ્યાં સુધી નવો પુલ નહીં બને ત્યાં સુધી મજબૂત ડાયવર્ઝન કેમ બનાવવામાં નથી આવતું તેવો સવાલ કર્યો હતો. વિકાસની વાતો કરતા નેતાઓને આ વિકાસ દેખાય છે કે નહીં? બે પોઈન્ટ ચોત્રીસ કરોડમાં પહેલું ડાયવર્ઝન બનાવ્યું હતું જે તૂટી ગયું હતું. ત્યારબાદ બીજું ડાયવર્ઝન રૂપિયા ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. આમ બે વખત સરકારી ડાયવર્ઝન બનાવવામાં આવ્યા છતાં એ સક્સેસ થયું નહોતું, કારણ કે તેમાં રેતી, માટી, ભૂંગળા મૂકી અને વેઠ ઉતાર કામગીરી કરી અને બાકીના પૈસા જે તે કોન્ટ્રાક્ટરો કે અધિકારીઓ કે નેતાઓએ પોતાના ખિસ્સામાં ભર્યા હોવાના આક્ષેપો પણ લગાવ્યા હતા, જેના કારણે ડાયવર્ઝનો પાણીમાં ધોવાઈ ગયા હતા અને જનતાનો પ્રશ્ન યથાવત રહ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જનતા પોતાના ખર્ચે પોતાના શ્રમથી જો ડાયવર્ઝન બનાવી શકે અને એ ડાયવર્ઝન ઉપરથી નેતાઓ પસાર થાય ત્યારે તે નેતાઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત છે. પોતાની સરકાર હોય તો શું આટલું ડાયવર્ઝન ન બનાવી શકાય તેવા સવાલો પણ ચૈતરભાઈ વસાવાએ કર્યા હતા. ત્યારબાદ તેઓએ નેશનલ ઓથોરિટીના અધિકારીને રજૂઆત કરવા માટે સિંહોદના તૂટેલા ડાયવર્ઝન પરથી ચૈતર વસાવાના કાફલાએ બોડેલી મુકામે જઈ આ સમસ્યાનો વહેલી તકે સમાધાન કરવામાં આવે નહીં તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જનતા ડાયવર્ઝન બનાવનાર યુવાનોને મળીને ચૈતર વસાવાએ તેમની હિંમતને વધાર વધારી હતી, શાબાશી આપી હતી, અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવા સિહોદ ડાયવર્ઝન પરથી સીધા નેશનલ હાઈવેની બોડેલી ખાતેની કચેરી ખાતે ગયા હતા. લગભગ અડધો કલાક સુધી ત્યાં બેસવા છતાં એક પણ અધિકારી કે કર્મચારી તેમને મળ્યા નહોતા, માત્ર ત્યાં પ્યુન જ હાજર મળ્યા હતા. ત્યારે ચૈતરભાઈ વસાવાએ અધિકારીઓને દસથી બાર બાર વખત ફોન કરવા છતાં નેશનલ હાઈવે કચેરીના અધિકારીઓએ ફોન ઉપાડ્યો નહોતો, જેના કારણે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અગાઉ પણ એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબ અમે માંગવાના હતા, જેની ભનક આવી જવાથી આ લોકો પલાયન થઈ ગયા છે. પણ આ વિસ્તારમાં મારો ફરી વખતનો જ્યારે પ્રવાસ હશે ત્યારે ફરીથી જ આ કચેરીમાં આવીશું અને એમની પાસેથી જવાબ લઈને જ જંપીશું. આવનારા દિવસોમાં બ્રિજ ન બને કે ડાયવર્ઝન ન બનાવી આપવામાં આવે તો ઉગ્ર ધરણા ઉપર બેસવાનું અથવા તો ઉગ્ર આંદોલનના પણ મંડાણ કરવામાં આવશે તેવું ધારાસભ્યના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું. કાજર બારિયા સાથે D B Live News, Pavi Jetpur.